ઉપરવાસમાં સતત વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સૂર્યપુત્રી તાપી નદી બે કાંઠે વહી રહી છે. તાપી નદીના આપણે આકાશી દ્રશ્યો જોયા, જેમાં બે કાંઠે તાપી નદી વહી રહી છે. ભારે વરસાદ અને ઉપરવાસમાંથી પાણી છોડાતા તાપી નદી અત્યારે શુદ્ધ બની ગઈ છે. ત્યારે તાપી નદી બે કાંઠે થતા નાનપુરા સ્થિત નાવડી ઓવારો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સૂર્યપુત્રી તાપી નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ, નાવડી ઓવારા પર લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પોલીસ અને પાલિકાએ તમામ ઓવારા ખાતે લોકોને ન જવા અપીલ કરી છે. પોલીસ જવાનોને તૈનાત કરી દેવાયા છે. આજે જન્માષ્ટમી પર્વ છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો ઓવારા પર જતા હોય છે, ત્યારે લોકોની અવરજવર ન થાય તે માટે બેરિકેટિંગ ગોઠવવામાં આવ્યા છે. તાપીના જળસ્તર પાલિકા સતત મોનિટરિંગ કરી રહી છે. ઉપરવાસમાંથી ભારે વરસાદ અને પાણીના આવકને લઈ ઉકાઈ ડેમમાંથી 2,47,000 ક્યુસેકથી વધારે પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ તાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે અને ઓવારાઓ પર લોકોની ભીડ ન થાય અને લોકો આવન જાવન ન કરે તે માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.